શ્રી અરણ્યકાંડ સર્ગ બાર. માર્ગમાં તેમણે અનેક સુંદર ઉપવનોની શોભા જોઈ. તેમાં અનેક પ્રકારના પક્ષીઓ ગુંજન કરી રહ્યા હતા. ત્યારે શ્રી રામ લક્ષ્મણને કહેવા લાગ્યા કે હે ભાઈ, ખરેખર સુતીક્ષ્ણ મુનિએ બતાવેલ વર્ણન જેવું જ આ વન શોભાયમાન જણાય છે. આથી આપણે હવે અગસ્ત્ય મુનિના આશ્રમથી બહુ દૂર નથી. ત્યારે લક્ષ્મણે જણાવ્યું કે મોટાભાઈ, અગસ્ત્ય મુનિનો જન્મ કુંભમાંથી થયો છે એવું મારા જાણવામાં આવ્યું હતું, તો તમે એ કથા જાણતા હો તો મને જણાવો. ત્યારે શ્રીરામે જણાવ્યું કે હે ભાઈ, તું હવે એ કથા સાંભળ. પૂર્વે મિત્રાવરણ મિત્રાવરણ નામના એક મહાન ઋષિ દરિયા કિનારે રહીને તપ કરતા હતા. તેમનો આશ્રમ સમુદ્રના કાંઠે જ હતો. આથી સમુદ્ર ઘણી વખત તેમના વલ્કલ વસ્ત્રો તાણી જતો. ક્યારેક તો કમંડળ આસનો પણ તણાઈ જતા. આથી મુનિ નવા બનાવે, વળી તેને પણ સમુદ્ર તાણી જાય. આથી મુનિ થાકીને કંટાળ્યા. તેમણે મનમાં વિચાર કર્યો કે સમુદ્ર મારું કહ્યું માનતો નથી, માટે હું એક એવો સમર્થ પુત્ર પ્રાપ્ત કરું કે જે સમુદ્રને મર્યાદામાં રાખી શકે અને જરૂર પડે તો શિક્ષા પણ કરે, તો જ મારું તપ વિઘ્ન વિના ચાલુ રહે. તેમણે એક ઘડામાં જળ ભર્યું અને મંત્ર વડે તેમાંથી પુત્ર પ્રાપ્તિનો સંકલ્પ કર્યો. પછી તપ કરવા બેસી ગયા. તપમાંથી તપમાંથી નિવૃત્ત થયા તો ઘડાને તોડીને એક પુત્રને બહાર નીકળતા જોયો. આથી મુનિ ખુશ થયા. તેનું નામ અગસ્ત્ય પાડ્યું અને તેને સર્વ વિદ્યાથી પારંગત કર્યો. પછી ગૃહસ્થા ધર્મ કરવા વિચારીને અગસ્ત્યે કાન્યકુબ્જના રાજા પાસે તેની પુત્રીની માગણી કરી. રાજાએ જણાવ્યું કે કન્યા હજુ નાની છે, પરણવા લાયક થાય એટલે આવજો. આથી અગસ્ત્ય ચાલ્યા ગયા. તે રાજાની કન્યા ઉંમર લાયક થઈ. આથી રાજાએ તેનો સ્વયંવર રચીને પરણાવી દીધી. મુનિને આપેલ વચનની રાજાને ચિંતા થઈ. તે રાણી પાસે જઈને કહેવા લાગ્યો કે અગસ્ત્ય મુનિ વાત જાણશે તો શ્રાપ આપશે, હવે શું કરવું? આથી રાણીએ જણાવ્યું કે આપણો બાર વર્ષનો કુમાર છે, તેને કન્યાના કપડાં પહેરાવીને મુનિને દાનમાં આપી દઈશું. મુનિ અગસ્ત્ય તો સમય જતાં આવીને ઊભા રહ્યા. આથી રાજાએ તે મુજબ કર્યું. મુનિએ કન્યાનું નામ પૂછ્યું એટલે રાજાએ બતાવ્યું કે લોપામુદ્રા. મુનિનો હાથ ફરતા જ તે કુંવરમાંથી કુંવરી બની ગયો અને મુનિએ ગૃહસ્થા ધર્મ શરૂ કર્યો. આ રીતે વાતો કરતા કરતા ઘણા આગળ આવી ગયેલા. શ્રી રામે કહ્યું, હે ભાઈ, હવે તો આશ્રમ સામે જ દેખાય છે. અગ્નિ હોમનો ધુમાડો આકાશમાં જતો દેખાય છે. મુનિએ મનુષ્યોને રહેવા માટે રાક્ષસોનો નાશ કરીને દક્ષિણ દિશામાં શાંતિ સ્થાપી છે. મહર્ષિના ભયના કારણે કોઈ રાક્ષસ આ તરફ ફરકતો પણ નથી અને કદાચ ભૂલથી આવી જાય ને તો ઉપદ્રવ કરતો નથી. આવા મહાન તપસ્વીના દર્શનથી જરૂર આપણું પણ કલ્યાણ થશે. સ્વર્ગના દેવો પણ અહીં આવીને તેમની ઉપાસના કરે છે. આ પ્રદેશમાં કોઈ પાપી માનવી રહી શકતો નથી. આશ્રમ પાસે આવતા જ શ્રીરામે લક્ષ્મણને કહ્યું કે તું અંદર જઈને મુનિને મારા તથા સીતાના આગમનના સમાચાર આપ. શ્રીરામના કહેવાથી લક્ષ્મણે આશ્રમમાં પ્રવેશ કર્યો. સામે એક શિષ્ય મળ્યો. તેને જણાવ્યું કે અયોધ્યાના રાજા દશરથના મોટા પુત્ર શ્રી રામ તેમની પત્ની સીતા સાથે મહર્ષિના દર્શન માટે આવ્યા છે. હું તેમનો નાનો ભાઈ લક્ષ્મણ છું. અમે અમારા પિતાની ઈચ્છાથી વનમાં રહીએ છીએ. અમારા આવ્યાના સમાચાર મુનિને જણાવ. શિષ્ય મુનિને ખબર આપવા માટે ગયો અને વંદન કરીને બોલ્યો કે હે ગુરુજી, આપણા આશ્રમે અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રી રામ તેમના પત્ની સીતા અને નાના ભાઈ સાથે આવ્યા છે અને આપના દર્શન કરવા આશ્રમમાં આવવાની રજા માંગે છે, તો આપની શી આજ્ઞા છે? ત્યારે અગસ્ત્ય મુનિ તરત જ બોલી ઉઠ્યા, શું રામ આવ્યા છે? તેઓ તો પિતાની આજ્ઞાનું પાલન કરવા ઘણા સમયથી વનમાં વસી રહ્યા છે. મને આશા હતી જ કે તેઓ જરૂર એક દિવસ અહીં આવશે જ. હે શિષ્ય, તું જલ્દી જા, તેમનો યોગ્ય સત્કાર કરીને મારી પાસે લઈ આવ. આથી શિષ્ય ઝડપથી બહાર આવ્યો અને શ્રી રામ લક્ષ્મણ સીતાનો ભવ્ય સત્કાર કરીને મુનિ પાસે લઈ આવ્યો. તેમને આવતા જોઈને મહર્ષિ પણ ઊભા થઈ ગયા અને તેમની સામે આવ્યા. શ્રી રામ લક્ષ્મણ અને સીતા ઝડપથી ચાલીને મહર્ષિ પાસે પહોંચી ગયા. આથી મહર્ષિ બંને ભાઈઓને પ્રેમથી ભેટી પડ્યા અને સીતાને આશીર્વાદ આપ્યા. પછી આસન પર બેસાડ્યા, ફળ ફૂલથી તેમનો સત્કાર કર્યો. મધ્યાહન થતાં ઋષિએ શ્રી રામનું પૂજન કર્યું. ભોજન વિધિથી નિવૃત્ત થયા પછી આરામથી બેઠા ત્યારે શ્રીરામે કહ્યું કે હે મહર્ષિ, આપ તો સર્વ જગતને પૂજ્ય છો. અમે તો ક્ષત્રિય છીએ, અમારે આપનું પૂજન કરવું જોઈએ. એના બદલે આજે આપે અમારું પૂજન કર્યું, આથી મને વિપરીત આચરણનો દોષ લાગ્યો છે. આમ કરવાનું કારણ જણાવો. શ્રીરામનો આવો પ્રશ્ન સાંભળીને મહામુનિ બોલ્યા કે હે રામ, તમારું પૂજન કર્યું એમાં કંઈ અનુચિત થયું નથી, કેમ કે અતિથિનું પૂજન કરવું એ તો તપસ્વીનો ધર્મ છે. અગર તપસ્વી અતિથાનો અતિથિનો સત્કાર પૂજન ન કરે તો મહાદોષ પ્રાપ્ત થાય છે. તમે તો માત્ર અતિથિ જ નહીં પણ સર્વલોકના રાજા પણ છો. વળી તમે ધર્મ અનુસાર આચરણ કરો છો. આથી તમે આજે અહીં પધારીને અમને તથા અમારા આશ્રમને ધન્ય કર્યો છે. તમારા જેવા પૂજનીય અતિથિ આવે અને હું પૂજન ન કરું તો કેમ બને? પછી અગસ્ત્ય મુનિ પોતાની પર્ણશાળામાં જઈને શસ્ત્ર લઈ આવ્યા અને બોલ્યા, હે રામ, આ મોટું વૈષ્ણવી ધનુષ્ય છે, તે વિશ્વકર્માએ બનાવેલું છે અને આ અમોઘ બ્રહ્મદત્ત નામનું બાણ મને ઇન્દ્રએ આપેલું છે અને આ અક્ષય ભાથાઓ છે, તેમાં અગ્નિથી ઝગમગતા અનેક બાણો છે, તેમજ આ સુવર્ણ મૂઠવાળી તલવાર છે. આ સર્વે આયુધો મને દેવોએ આપેલા છે, તેનો હવે આપ સ્વીકાર કરો. આ વૈષ્ણવી ધનુષ્ય ધારણ કરીને પૂર્વે વિષ્ણુએ અસુરો સામે યુદ્ધ કર્યું હતું અને લક્ષ્મીને પુનઃ પ્રાપ્ત કર્યા હતા. તમે આ આયુધો ધારણ કરીને વિજય પ્રાપ્ત કરો. આમ કહીને મુનિએ આયુધો શ્રીરામના ચરણોમાં ધર્યા.